હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ કાતિલ ઠંડી વચ્ચે વાવાઝોડાની આગાહી કરી છે. ખેડૂતો માટે માઠા સમાચાર છે. ડિસેમ્બરના અંતમાં બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે હળવું ચક્રવાત બની શકે છે. 24 ડિસેમ્બરના રોજ અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. ત્યાર પછી ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ, ઉત્તર ગુજરાતમાં માવઠું પડવાની શક્યતા છે. બંગાળ અને અરબ સાગરમાં સિસ્ટમને કારણે 22 ડિસેમ્બર પછી માવઠું પડી શકે છે. 16-17 તારીખે પણ વાદળો ઘેરાવાની પણ શક્યતા રહેશે. ડિસેમ્બરના અંતમાં પશ્ચિમી વિક્ષેપ આવી છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પશ્ચિમી વિક્ષેપ આવવાનો છે, જેના કારણે 6 જાન્યુઆરી સુધીમાં ફરીથી વાદળછાયું વાતાવરણ રહેશે. તેમણે કહ્યું કે 18થી 24 ડિસેમ્બર એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવતા અને બંગાળના ઉપસાગરમાં આ આરસામાં એક ડિપ્રેશન બનશે. તેના ભેજની અસરના કારણે અને અરબી સમુદ્રમાં હળવા ભેજના કારણે મજબૂત પશ્ચિમી વિક્ષેપના કારણે એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. અંબાલાલ પટેલની આવી આગાહી સાંભળી ખેડૂતો ચિંતિત થઈ ગયા છે. તેથી દરેક ખેડૂત મિત્રો સાવધાન અને પાકની સાવચેતી રાખવી જરૂરી બને છે.